આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું, તેમની સરકારના પ્રથમ એકસો દિવસમાં દેશનો સર્વાંગી અને અસરકારક વિકાસ થયો છે. પ્રધાનમંત્રીએ અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ સેવાનો પ્રારંભ કર્યો. શ્રી મોદીએ હરિત વિકાસ અને શૂન્ય કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય હાંસલ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર પડઘમ આજે શાંત. આઠમું ભારત જળ સપ્તાહ આવતીકાલથી શરૂ થશે. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભારત મંડપમ ખાતે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. અને હોકીમાં, એશિયન ચેમ્પિયનશીપમાં દક્ષિણ કોરિયાને હરાવીને ભારત ફાઇનલમાં પ્રવેશ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે તેમની સરકારની ત્રીજી મુદતના પ્રથમ એકસો દિવસમાં દેશનો સર્વાંગી અને અસરકારક વિકાસ થયો છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે સમાજના તમામ વર્ગ માટે કલ્યાણ કાર્ય કર્યા છે. છેલ્લા એકસો દિવસમાં રેલ, માર્ગ, બંદર અને વિમાન વ્યવહાર અંગેના અનેક પ્રોજેક્ટ્સ શરૂ થયા છે. શ્રી મોદીએ આજે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આઠ હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા બાદ જાહેર સભાને સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રીએ વર્તમાન યુગને ભારત માટે સુવર્ણ સમય ગણાવતા જણાવ્યું કે દેશ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે અને આગામી પચીસ વર્ષમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો ધ્યેય છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ગુજરાતની મોટી ભૂમિકા છે. ગુજરાતના માળખાકીય વિકાસની પ્રશંસા કરતા તેમણે જણાવ્યું કે દેશના વિકાસમાં ગુજરાતની મુખ્ય ભૂમિકા છે. શ્રી મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ત્રીસ હજારથી વધુ પાક્કા મકાનોના નિર્માણને મંજૂરી આપી હતી અને આ મકાનો માટે પ્રથમ હપ્તો જમા કરાવ્યો હતો. તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને આવાસ યોજનાના મકાનોની ચાવી આપી હતી. આ પ્રસંગે તેઓએ વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
आज हजारों परिवारों को उनके पक्के घर की पहली किस्त भी जारी हुई है। आप सभी का गृह प्रवेश शुभ हो, आपके सपनों को नई उड़ान देने वाला हो। मैं विशेष रूप से उन हजारों बहनों को बधाई दूंगा जिनके नाम पर ये घर रजिस्टर हुए हैं।
દરમિયાન પ્રધાનમંત્રી અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ અને અન્ય છ વંદે ભારત ટ્રેનનો પ્રારંભ કરાવ્યો હતો. શ્રી મોદીએ આ ટ્રેન સેવા અંગે વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
नमो भारत रैपिड रेल देश में एक शहर से दूसरे शहर रोज आने जाने वाले हमारे मिडिल क्लास परिवारों को बहुत सुविधा देने वाली है। इससे नौकरी पेशा, व्यापार, कारोबार और पढ़ाई लिखाई से जो साथी जुड़े हुए हैं, उनको बहुत लाभ मिलेगा। आने वाले समय में देश के अनेक शहरों को नमो भारत रैपिड रेल कनेक्ट करने वाली है।
મોદીએ નાગપુરથી સિકંદરાબાદ, કોલ્હાપુરથી પુણે, આગ્રા કેન્ટથી બનારસ, દુર્ગથી વિશાખાપટ્ટનમ, પુણેથી હુબલી વચ્ચે વંદે ભારત ટ્રેન તથા વારાણસીથી દિલ્હી વચ્ચે વીસ કોચની વંદે ભારત ટ્રેનને પણ લીલી ઝંડી આપી હતી. આ અગાઉ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રીએ રોડ શો યોજ્યો હતો, જ્યાં ખુલ્લી જીપમાં બેસીને તેમણે ઉપસ્થિત લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ દરમિયાન તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત હતા. અગાઉ આજે સવારે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં ચોથી વૈશ્વિક નવીનીકરણીય ઉર્જા રોકાણકાર સંમેલનને સંબોધતા પ્રધાનમંત્રીએ પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના રાષ્ટ્રને સમર્પિત કરી હતી. પ્રધાનમંત્રીએ હરિત વિકાસ અને શૂન્ય કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય હાંસલ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે ભારત વિકાસશીલ દેશ હોવા છતાં પેરિસમાં નક્કી કરેલી જળવાયુ પરિવર્તન અંગેની પ્રતિબદ્ધતા નવ વર્ષ પહેલા પૂર્ણ કરી છે. તેમણે અયોધ્યા સહિત દેશના સત્તર શહેરને સોલાર સિટી તરીકે વિકસાવવાની યોજના જણાવી હતી. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે ઓરિસ્સાની મુલાકાતે જશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર પડઘમ આજે શાંત થઈ ગયા છે. કિશ્તવાડ, ડોડા અને રામબનની આઠ વિધાનસભા બેઠકો સહિત કુલ ચોવીસ વિધાનસભા ક્ષેત્રમાં પ્રચારનો આજે છેલ્લો દિવસ હતો, જ્યાં અઢાર સપ્ટેમ્બરે પ્રથમ તબક્કામાં મતદાન થશે. દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી amit shahએ જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદને પુનર્જીવિત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં તેને એટલા સ્તરે દફનાવવામાં આવશે કે તે ફરી ક્યારેય વધી શકશે. કિશ્તવાડના પેડર નાગસેની ખાતે એક ચૂંટણી રેલીને સંબોધતા શ્રી શાહે કહ્યું કે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ ગઠબંધન જમ્મુ અને કાશ્મીરમાં સરકાર બનાવી શકશે નહીં. તેમણે કહ્યું કે એનસી અને કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે જો તેઓ સરકાર બનાવશે તો તેઓ કલમ ત્રણસો સિત્તેર પુનઃસ્થાપિત કરશે. ભાજપ દ્વારા આપવામાં આવેલી અનામત પહાડીઓ, ગુર્જરો અને અન્ય લોકો પાસેથી છીનવી લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પખવાડિયામાં શ્રી શાહની જમ્મુ ક્ષેત્રની આ બીજી મુલાકાત હતી.
આવતીકાલથી નવી દિલ્હીમાં આઠમું ભારત જળ સપ્તાહ બે હજાર ચોવીસ શરૂ થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભારત મંડપમમાં કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. ચાર દિવસના આ કાર્યક્રમ દરમિયાન ચાલીસ દેશના બસોથી વધુ વિદેશી પ્રતિનિધિઓ સહિત લગભગ ચાર હજાર પ્રતિનિધિ ભાગ લેશે. પ્રદર્શન દરમિયાન બસોથી વધુ પ્રદર્શક અને સ્ટાર્ટઅપ જળ ક્ષેત્ર અંગે પોતાના વિચાર રજૂ કરશે. નવી દિલ્હીમાં જળશક્તિ મંત્રાલયના સચિવ દેબાશ્રી મુખર્જીએ જણાવ્યું કે સારા જળ સંચાલનથી દેશની આર્થિક વૃદ્ધિમાં ઝડપ આવશે. તેમણે જણાવ્યું કે આ આયોજન જળ સંસાધનના ક્ષેત્રના વિશ્વભરના નિર્ણયકર્તાઓ, શોધકર્તાઓ, નિષ્ણાતો, સંશોધકો અને હિતધારકોને પોતાના વિચાર અને મંતવ્ય રજૂ કરવાના વૈશ્વિક મંચ પ્રદાન કરશે. તેમણે જણાવ્યું કે આ કાર્યક્રમનો વિષયવસ્તુ છે સમાવેશી જળ વિકાસ અને સંચાલન માટે ભાગીદારી અને સહયોગ. ઉત્તરાખંડમાં પિથોરાગઢ જિલ્લામાં આદિ કૈલાશ યાત્રાના માર્ગમાં વિવિધ સ્થળોએ અટવાઈ ગયેલા યાત્રીઓને સલામત રીતે ઉગારી લેવામાં આવ્યા છે. શ્રદ્ધાળુઓને હેલિકોપ્ટર દ્વારા બચાવીને ધારચુલાના આર્મી હેલિપેડ ખાતે લઈ જવામાં આવ્યા છે. હેલિકોપ્ટરે ધારચુલાથી ચૌદ ખેપ મારીને બુંદી, ખેલા અને સિરખા વિસ્તારમાંથી કુલ ત્રેસઠ યાત્રીઓને સલામત બચાવી લીધા છે, જેમાં છેતાલીસ આદિ કૈલાશ યાત્રીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઊંચાઈ પરના ગામડામાં રહેતા સત્તર લોકોને પણ સલામત રીતે ધારચુલા લઈ જવામાં આવ્યા હતા. રાહત અને બચાવ કાર્ય હજુ પણ ચાલુ છે. ઉલ્લેખનીય છે કે તેર સપ્ટેમ્બરે ભારે વરસાદ અને ભૂસ્ખલનને પગલે આદિ કૈલાશ યાત્રાના માર્ગ પર શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા હતા. સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા પ્રમાણે આગામી બે ત્રણ દિવસમાં યાત્રાનો માર્ગ પૂર્વવત કરવામાં આવશે. પયગંબર મોહમ્મદના જન્મદિવસ ઈદ એ મિલાદ ઉન નબીની આજે દેશના વિવિધ ભાગોમાં ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modiએ આ પ્રસંગે ઈદ એ મિલાદની શુભેચ્છાઓ પાઠવી હતી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીમાં Bharat startup knowledge access registry ભાસ્કરનો પ્રારંભ કરાવ્યો હતો. ભાસ્કર એ ઇન્ટરેક્ટિવ ઓનલાઇન પ્લેટફોર્મ છે, જે સ્ટાર્ટઅપ્સ, સર્વિસ પ્રોવાઇડર્સ અને નિયમનકારી સંસ્થાઓ સહિતના ઔદ્યોગિક એકમોના હિતધારકોમાં સહયોગનું કેન્દ્રીયકરણ કરીને તેને સરળ બનાવશે. ચીનના હુલુનબુર ખાતે રમાઈ રહેલી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર ચોવીસમાં ભારત દક્ષિણ કોરિયાને ચાર એકથી હરાવીને ફાઇનલમાં પહોંચ્યું છે. હરમનપ્રીત સિંહે બે ગોલ કર્યા હતા, જ્યારે બીજી સેમીફાઇનલમાં ઉત્તમસિંહ અને જર્મનપ્રીત સિંહે એક એક ગોલ ફટકાર્યો હતો. ભારત હવે સતત બીજો ગોલ્ડ મેળવવા માટે આવતીકાલે બપોરે સાડા ત્રણ વાગ્યે યજમાન ચીનનો સામનો કરશે. ઉલ્લેખનીય છે કે ટ્રોફીની પ્રથમ સેમીફાઇનલમાં પાકિસ્તાન શૂટઆઉટમાં ચીન સામે શૂન્ય બેથી હારી ગયું હતું. આ ટુર્નામેન્ટમાં ભારત એકમાત્ર અજેય ટીમ છે, જેણે ચીનને ત્રણ શૂન્ય, જાપાનને પાંચ એક, મલેશિયાને આઠ એક, કોરિયાને ત્રણ એક અને પાકિસ્તાનને બે એકથી હરાવ્યું હતું. આવતીકાલથી નવી દિલ્હીમાં નેવલ કમાન્ડર્સ કોન્ફરન્સની બીજી આવૃત્તિનો આરંભ થશે. દર બે વર્ષે યોજાતી સર્વોચ્ચ સ્તરની આ કોન્ફરન્સમાં નૌકાદળના કમાન્ડર વચ્ચે મહત્વપૂર્ણ વ્યૂહાત્મક, ઓપરેશનલ અને વહીવટી મુદ્દા પર ચર્ચા કરવામાં આવે છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે ચાર દિવસના આ સંમેલનનું ઉદ્ઘાટન નૌકાદળના વડા કરશે. તેઓ છેલ્લા છ મહિનામાં ભારતીય નૌકાદળ દ્વારા હાથ ધરવામાં આવેલી મુખ્ય ઓપરેશનલ, લોજિસ્ટિક, પ્રશિક્ષણ અને વહીવટી પ્રવૃત્તિઓની સમીક્ષા કરશે અને દરિયાઈ હિતોની સુરક્ષા માટે મુખ્ય સીમાચિહ્ન પાર કરવા અંગે વિચારણા કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે તેમની સરકારના પ્રથમ એકસો દિવસમાં દેશનો સર્વાંગી અને અસરકારક વિકાસ થયો છે. પ્રધાનમંત્રીએ અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ સેવાનો પ્રારંભ કર્યો. શ્રી મોદીએ હરિત વિકાસ અને શૂન્ય કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય હાંસલ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર પડઘમ આજે શાંત. આઠમું ભારત જળ સપ્તાહ આવતીકાલથી શરૂ થશે. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભારત મંડપમ ખાતે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. અને હોકીમાં એશિયન ચેમ્પિયનશીપમાં દક્ષિણ કોરિયાને હરાવીને ભારત ફાઇનલમાં પ્રવેશ્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.